અમદાવાદમાં હાઈકોર્ટનો દુરુપયોગ કરીને માલધારીઓની ગાયો પકડી લઈ જવામાં આવી અને એનો જે સત્તાનો દુરુપયોગ કરીને જે માલધારીઓની ગાયો પકડી જવામાં આવી, પણ તેની સાથે સાચવણી કરવામાં ના આવી અને સાચવણી ના થતા તેમને કોઈ પણ ગૌશાળા, કોઈ પણ પાંજરાપોળને જાણ્યા જોયા વગર એમ કે પાંજરાપોળ રજીસ્ટ્રેશન છે, સરકાર હસ્તક છે કે નથી, અને ગમે તેવી પાંજરાપોળોને આપી દીધી અને પંચાવન હજાર વધુથી પશુઓ ગુમ છે. આજે અમે આઠ વર્ષનું એક આઈટીઆઈના મત મુજબ આઠ વર્ષના આંકડા કાઢ્યા, એમાં પંચાવન હજાર ગાય, પંચાવન હજારથી વધુ છે. ધારો કે એક્ઝામ્પલ હું તમને આપું કે બે હજાર ચોવીસમાં એમસીએ ધારો કે દસ હજાર ગાય પકડી, તો એમને એવું લખ્યું છે સામે કે પિસ્તાલીસો પચાસ ગાય અમે પાંજરાપોળમાં મોકલાવી આપી અને પચાસ ગાય મૃત પામી. એ રીતે એ લોકોએ આઠ વર્ષના આંકડા જાહેર કર્યા. તેમાં એ લોકોએ એક લાખથી વધુ ગાયો પકડી છે, તેમાં સત્તાવન હજાર ગાયો ક્યાં છે એનો હિસાબ મળતો નથી. ધારો કે એક લાખ એકસઠ હજાર ગાયો એમને પકડી ગયા છે, તો એમાંથી અન્ય એક લાખની ઉપર ગાયો છે, એક લાખ પંદર કે વીસ હજાર ગાયો ઉપર એ લોકોએ બીજી પાંજરાપોળમાં અમુક મૃત જાહેર કરી છે.